હેલો ખેડૂત મિત્રો, સીતારામ એગ્રોમાં આપણું ફરીથી સ્વાગત છે.
મગફળીમાં આવા ખૂણિયા ટપકા તેમજ આ છોડમાં ઘણી તત્વોનો ઉણપ
આજે આપણે લઈને આવ્યા છીએ ઠાકર કંપનીનું Shine G. મિત્રો, હું તમને જણાવું છું સાયનજીનો ઉપયોગ ક્યારે કરવો જોઈએ.
વીસ વીસનો ઉપયોગ કરીને બધા તત્વોનો.
સાયનજીનો ઉપયોગ જ્યારે મગફળી પીળી પડતી હોય અથવા તો મગફળીમાં વિકાસ ના થતો હોય, મગફળીની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, ત્યારે આ ઠાકર કંપનીનું સાયનજીનો ઉપયોગ કરવાથી શીંગમાં ભરપૂર ફાયદાઓ રહેલા છે. મિત્રો, તમને જણાવું Shine G એ શું છે, ચાલો જાણીએ. Shine G એક અનોખી ફોર્મ્યુલેશન છે જે એન્ટીઓક્સિડન્ટ તરીકે કામ કરે છે અને છોડનો વિકાસમાં ખૂબ જ વધારો કરે છે. તે બાયોટિક અને એબોબાયોટિક તણાવ સામે છોડનો રોગપ્રતિકારક શક્તિમાં ખૂબ વધારો કરે છે, જેથી રોગ ઓછો આવે છે અને છોડનો વિકાસ ભરપૂર થાય છે અને તેની પીળાશ દૂર થાય છે. ખાતરનો ઉપયોગ કેવી રીતે કરવો હું તમને જણાવું છું. ચાલો મિત્રો, પહેલાં એક થેલી વીસ વીસ ઝીરો ખાતર લેવાનું. વીસ વીસ ઝીરો તેર ખાતર આવે એ એક એકર દીઠ ચાળીસ કેજી નાખવું જોઈએ. તેને એક પ્લાસ્ટિકના કાગળમાં નાખીને સાયનજીનો ત્રણ કિલોનું પેકિંગ એક નાખીને ઉમેરવું જોઈએ. તેને બરોબર એક સાથે મિક્સ કરીને બધું ભેગું થઈ જાય તે રીતે મિક્સ કરી દેવું જોઈએ. મિક્સ થઈ ગયા બાદ એક અલગ અલગ પાત્રમાં ખાતર લઈને ડોલ અથવા તગારામાં ભરીને વારાફરતી ભરવું જોઈએ, તેથી સરખું મિશ્રણ થઈ જાય છે. ત્યારબાદ ત્યારબાદ શીંગના એક સાસમાં એક વ્યક્તિ એવી રીતે બધા સાસમાં બધા જ વારાફરતી ખાતર નાખવું જોઈએ. બધા જ મગફળીમાં ખાતર નખાઈ જાય ત્યારબાદ શીંગને પાળા ચડાવી દેવા જોઈએ. પાળા ચડાવીને વારાફરતી શીંગને પાવી પાવી પિયત આપવી જોઈએ. પિયતમાં ફુવારા પદ્ધતિ બેસ્ટ ગણવામાં આવે છે, જેથી શીંગમાં વધારો થાય છે. મિત્રો, તમે જોઈ શકો છો સાંજીના ખાતર નાખ્યા પછી મગફળીમાં કેવો રંગ આવી જાય છે અને મગફળી કેવી ભરપૂર માત્રામાં રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. જુઓ મિત્રો. ખેડૂત મિત્રો, અમારે ત્યાં બધી જ કંપનીઓની દવાઓ મળી રહેશે. તદ્દન વ્યાજબી ભાવમાં દવાઓ મળી રહેશે. મિત્રો, જલ્દી સંપર્ક કરજો. બધી જ દવાઓ વ્યાજબી લેવા માટે અમારો સંપર્ક કરો. Sitaram agro centre, Sitapar. જેટલો બને એટલો વીડિયો શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને બધા ખેડૂત માટે પહોંચાડો.